નવસારી જિલ્લાના અડીના આવેલા બોરિયાચ ગામ પાસે ટોલ નાકા પર વાહનોમાં ટેક્સમાં અધતો વધારો થતાં જીવન જરૂરિયાતની તમામ ચીજવસ્તુઓમાં ભાવ વધારાની સંભાવના જોવામાં આવી રહી છે જેને લઈ આજે નવસારી જિલ્લા કોંગ્રેસના વેપારીઓ દ્વારા કલેક્ટર કચેરી ખાતે પહોંચી રાજ્ય સરકારને સંબોધી આવેદનપત્ર પાઠવ્યું નવસારી જિલ્લાના અડીના આવેલા બોરિયાચ ગામ પાસેના ટોલ નાકા પર વાહનોનો ટેક્સમાં અધતો વધારો થતાં જીવન જરૂરિયાતની તમામ ચીજવસ્તુઓમાં ભાવ વધારાની સંભાવના જોવામાં આવી રહી છે આજે નવસારી જિલ્લા કોંગ્રેસના વેપારીઓ દ્વારા કલેક્ટર કચેરી ખાતે રાજ્ય સરકારને સંબોધી સંબોધી આવેદનપત્ર પાઠવ્યું વધેલો ટેક્સ ઘટાડવામાં આવે તેવી ઉગ્ર સ્વરૂપે માંગણી કરવામાં આવે જો ઘટાડો ન થાય તો આગામી સમયમાં ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવે ટોલ ટેક્સ વધારા સામે હાઈવે ઉપર સુવિધા નથી ઠેર ઠેર ખાડા પડતા વાહન ચાલકો જીવના જોખમે ત્યાંથી પસાર થાય છે જર્જરિત રોડ રસ્તા હોવા છતાં પણ સરકાર ટોલ ટેક્સ કઈ રીતે વધારી શકે તેને લઈ પ્રશ્નાર્થ ઉભો કર્યો હતો સરકાર દ્વારા ટોલ ટેક્સ ઉપર પંચોતેર ટકાનો વધારો ઝીંકી દેતા તમામ ઉદ્યોગ ધંધા ઉપર વિપરીત અસર થવાની સંભાવનાને જોતા વેપારીઓએ ચિંતા વ્યક્ત કરી રાજ્ય સરકારને સંબોધન કરતું એક આવેદન જિલ્લા કલેક્ટરને આપ્યું સાથે જ રોડ રસ્તાની જે હાલત છે તેમાં પણ મરામત યુદ્ધના ધોરણે કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી ગુજરાત સરકાર દ્વારા સિત્તેર ટકા જેટલો ટોલ ટેક્સ વધારો પ્રજા ઉપર લાડવામાં આવ્યો છે ત્યારે અમે આજે સરકાર પાસે માંગણી કરીએ છીએ કે જો આ ટોલ ટેક્સ નાબૂદ નહીં કરવામાં આવે ટોલ ટેક્સ વધારો તો આવનારા સમયમાં અમે ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કરીશું સરકાર શ્રી તરફથી અત્યારે જમીનની જંટરીઓ હોય કે નવસારીમાં વાહન વેરો હોય બેફામ રીતે વધારી રહ્યા છે કોઈ પણ કાયદાનું પાલન થઈ રહ્યું નથી જેની સામે વેરાની સામે જે ફેસિલિટીઓ મળવી જોઈએ એ પણ મળી રહી નથી ચોમાસાની અંદર જે ખારાઓ પડ્યા હતા એના કારણે અનેક અકસ્માતો સર્જાયા હતા અનેક લોકો મૃત્યુ પામ્યા હતા ટોલ ટેક્સ જે આ બોરિયાદ ટોલનાકું છે લગભગ એની સમયમર્યાદા પણ પૂર્ણ થઈ ગઈ છે અને અડસઠ કિલોમીટરની જે રેન્જમાં બેલ નાકા હોવા જોઈએ તેની જગ્યાએ કામરેજ અને બોરિયાદ ની વચ્ચે ફક્ત પંચાવન કિલોમીટરનું અંતર છે જ્યારે આ નાકુ કેટલા અંશે કાયદેસર છે એ પણ એક પ્રશ્ન છે જો આવનારા સમયમાં અમે આ ટોલ નાબૂદ નહીં કરવામાં આવશે તો ગાંધી ચીડિયા માર્ગેટો આંદોલન કરીશું